G One ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, શું તમને ખબર છે, આ વર્ષે વાઇબ્રન્ટ gujarat સમિટમાં કંઈક નવા જૂની થવાની છે? ગાંધીનગરમાં છેલ્લા 20 વર્ષથી દર વર્ષે યોજાતી વાઇબ્રન્ટ gujarat ઇન્વેસ્ટર સમિટમાં આ વર્ષે બે મોટા એમઓયુ થવાના છે. કહેવાય છે કે વિશ્વના ટોચના ઉદ્યોગપતિ એલોન મસ્ક ગુજરાતમાં ઇલેક્ટ્રિક કાર ટેસ્લાનો પ્લાન્ટ શરૂ કરે તેવી સંભાવના છે. દેશભરના સમાચાર માધ્યમોએ વ્યક્ત કરેલા ટેસ્લાના gujarat પ્લાન્ટના આશાવાદને લીધે gujarat સરકારના કેટલાક મંત્રીઓ હરખઘેલા થઈ ગયા છે. આવો ક્ષણભંગુર આનંદ ભૂતકાળમાં સાણંદમાં ટાટાના નેનો પ્લાન્ટ વખતે પણ જોવા મળ્યો હતો. આશા છે કે નેનો પ્લાન્ટની નિષ્ફળતાથી સબક લઈને રાજ્ય સરકાર ટેસ્લાને મફતમાં રેવડી આપવાની ભૂલ નહીં કરે. છેલ્લા 3-4 દિવસથી ટેસ્લાની ગુજરાતમાં પધરામણીના શુભ સમાચારો રોકેટ ગતિથી વહેતા થઈ રહ્યા છે. કહેવાય છે કે વાઇબ્રન્ટ gujarat સમિટમાં ઇલોન મસ્ક ગુજરાતમાં ટેસ્લાના પ્લાન્ટના આગમનની જાહેરાત કરી શકે એમ છે. 10મી જાન્યુઆરી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20મા વાઇબ્રન્ટ gujarat સમિટનું ઉદ્ઘાટન કરશે. કહેવાય છે કે 3 દિવસ ચાલનારી વાઇબ્રન્ટ gujarat સમિટમાં ઇલોન મસ્ક સ્વયં પધારશે અને પોતાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ટેસ્લાની ગુજરાતમાં પધરામણીમાં શુભ સમાચાર સ્વકંઠે પ્રસ્તુત કરશે. આ ઐતિહાસિક પ્રસંગને દેશભરનું મીડિયા ઉત્સાહપૂર્વક વધાવી લેશે અને લગભગ 3-4 દિવસ સુધી એની ભવ્યતાના વિસ્તૃત અહેવાલો નાટકીય ઢબે પ્રસ્તુત કરશે. મીડિયાના સુહામણા સમાચારો સાંભળીને ગુજરાતના આમ આદમીને એવો અનેરો અહેસાસ થશે કે જાણે ટેસ્લાના આગમનથી ગુજરાતનું ભાગ્ય બદલાઈ જવાનું છે, રાજ્યમાં ગરીબી ભૂતકાળ બની જવાની છે, જીડીપી ઓલ ટાઈમ હાઈ થઈ જવાની છે. સમાચારની હુંસાતુંસી વચ્ચે સૌથી શ્રેષ્ઠ મોકો તો વિદેશ જવાની તક ચૂકી જનારા ગુજરાતીઓને મળવાનો છે. તેઓ પૂરેપૂરા કોન્ફિડન્સથી એમના એનઆરઆઈ ભાઈ ભાંડુઓને કહી શકશે, આપકે પાસ બિલ્ડિંગ હૈ, પ્રોપર્ટી હૈ, બેંક બેલેન્સ હૈ, બંગલા હૈ, ગાડી હૈ, લેકિન હમારે પાસ ટેસ્લા હૈ. ખેર, કોઈ ઇન્ડસ્ટ્રી આવતી હોય, રાજ્યમાં મોટું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય, રોજગારીની કથિત તકો ઊભી થતી હોય તો માત્ર રાજ્ય સરકારે જ નહીં પણ બધાએ જ રાજી થવું જોઈએ. ઇલેક્ટ્રિક કારના માર્કેટમાં ટેસ્લાનું નામ સર્વોચ્ચ સ્થાને છે અને એનું ઉત્પાદન કે એસેમ્બલિંગ પ્લાન્ટ જો ગુજરાતમાં શરૂ થતો હોય તો એનાથી રાજ્યની પ્રગતિ ચોક્કસ થવાની છે. ટેસ્લા કંપની ઇલેક્ટ્રિક કારની સાથે સાથે સોલાર અને ક્લીન એનર્જી સેક્ટરમાં પણ કામ કરે છે. અમેરિકાના ટેક્સાસમાં કંપનીનું હેડક્વાર્ટર છે. એના ફાઉન્ડર એલોન મસ્ક, માર્ટિન ઇબરહાર્ડ, જીબી સ્ટ્રાઉબેલ, માર્ક ટાર્પેનિંગ અને ઇયાન રાઇટ છે.
અમેરિકાના શેર માર્કેટમાં ડાઉ જોન્સમાં એના પ્રતિ શેરની કિંમત $253 છે. હાલમાં આખું વિશ્વ ગ્રીન એનર્જી તરફ વળી રહ્યું છે. પેટ્રોલ અને ડીઝલના સસ્તા વિકલ્પ તરીકે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ઝડપથી માર્કેટમાં આવી રહ્યા છે. આવનારો જમાનો ઇલેક્ટ્રિક વ્હીકલનો છે. ભારતની વાત કરીએ તો વર્ષ 2022માં દેશમાં 326.3 મિલિયન વાહનો હતા. દેશની કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે ભારતના તમામ વાહનો ઇલેક્ટ્રિક ઉર્જાથી દોડતા હોય, જેના લીધે પેટ્રોલ અને ડીઝલ માટેની ભારતની અન્ય દેશોની ડિપેન્ડન્સી ખતમ થાય અને bharat ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બને. ખેર, દેશની અગ્રણી કાર કંપની મારુતિ સુઝુકી ગુજરાતમાં વધુ એક પ્લાન્ટ શરૂ કરવાની યોજના બનાવી રહી છે. કંપનીએ સુરેન્દ્રનગર પાસે મોકાની જમીન પસંદ કરી છે. મારુતિ પાસે ગુજરાતમાં એક પ્લાન્ટ તો છે, પણ એની કેપેસિટી ઓછી પડી રહી છે. મારુતિ પાસે 3 લાખ ઇલેક્ટ્રિક કારોના ઓર્ડર પેન્ડિંગ છે. કંપનીના અધિકારીઓ અને રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ વચ્ચે મેરેથોન મિટિંગો ચાલી રહી છે. વાઇબ્રન્ટ gujarat સમિટ 2024માં મારુતિ સુઝુકી પણ પોતાના નવા પ્લાન્ટની સત્તાવાર જાહેરાત કરી શકે છે. હાલમાં ગુજરાતમાં ટાટા અને એમજી મોટર્સના પ્લાન્ટ કાર્યરત છે અને એમાં જો ટેસ્લા અને મારુતિ સુઝુકી પોતપોતાના પ્લાન્ટ શરૂ કરે તો gujarat દેશનું ઓટો હબ બની શકે છે. વર્ષ 2003માં gujarat તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વાઇબ્રન્ટ gujarat ઇન્વેસ્ટર સમિટનું પહેલી વખત આયોજન કર્યું હતું. સફળતા અને નિષ્ફળતાના આંકલન કરવા કરતા મહત્વનું એ છે કે છેલ્લા 20 વર્ષથી વાઇબ્રન્ટનો સિરસ્તો લગાતાર જારી છે, જેમાં વિશ્વભરના બિઝનેસ લીડર્સ, કોર્પોરેટ્સ, પોલિસી અને ઓપિનિયન મેકર્સ નવા નવા પ્રોજેક્ટો, બિઝનેસ આઈડિયા અને સ્ટાર્ટઅપ સાથે ઉપસ્થિત રહે છે અને gujarat સરકાર સાથે ખુલ્લી ચર્ચા કરીને એના બીજારોપણની ગુંજાઈશ ચકાસીને એમઓયુ કરે છે. આટલા મોટા સ્કેલ પર થતા એમઓયુમાં સફળતા અને નિષ્ફળતા એમ બંને શક્યતાઓ રહેલી છે, પણ નિષ્ફળતાની ચિંતા કર્યા વિના માત્ર કર્મના સિદ્ધાંતને અનુસરીને રાજ્ય સરકાર દર વર્ષે વાઇબ્રન્ટ gujarat સમિટનું આયોજન કરતી રહેશે અને કરતી રહેશે. જો આ વર્ષે વાઇબ્રન્ટ gujarat સમિટમાં વિશ્વના સૌથી યુવા અને સૌથી મોટા ઉદ્યોગ સાહસિક એલોન મસ્ક હાજર રહીને ગુજરાતમાં ટેસ્લા પ્લાન્ટ શરૂ કરવાની જાહેરાત કરશે તો રાજ્ય સરકારની 20 વર્ષની મહેનત સાર્થક થઈ ગણાશે. દર્શક મિત્રો, તમે ગુજરાતમાં રહો છો, દાળ ભાત ખાઓ છો અને નકશીક ગુજરાતી છો, એટલે ગુજરાતમાં થતી પ્રત્યેક હિલચાલ વિશે તમારું મંતવ્ય જાણવું અત્યંત આવશ્યક છે. અને એટલે જ અમે તમને પૂછીએ છીએ કે તમને શું લાગે છે, શું ટેસ્લાનો પ્લાન્ટ ગુજરાતમાં આવશે તો આપણા ગુજરાતનું ભલું થશે? તમને શું લાગે છે, શું ટેસ્લાનો પ્લાન્ટ ગુજરાતમાં આવશે તો રોજગારી વધશે? તમને શું લાગે છે? તમારા પ્રતિભાવો અમને g1vadodara@gmail.com પર મોકલાવી શકો છો. આપના જવાબની અમને પ્રતીક્ષા રહેશે. તો આજના માટે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર, આવજો.